જો મારા મતેથી ભજન જ છે. એ કાઢી નાખ્યા કે જન્મ જન્મ કા સાથ હે હમારા ઓર તુમારા. આપણે આદિ અનાદિથી છે, એ આજકાલના નથી. હે, આદિ અનાદિ કે એટલું બધું ન હાલે જન્મ જન્મ કા સાથ, તો ટૂંકું કરો. કેટલું ટૂંકું? કે 100 સાલ પહેલે હમકો તુમસે પ્યાર થા, છે નહીં એમ થા. પછી એમાંથી હાવ ટૂંકું કર્યું કે સુબહ સે લેકર શામ તક, શામ સે લેકર ફિર સુબહ તક, બસ તુમ મુઝે પ્યાર કરો. કામે કોણ? બાપુજી જા આ હપ્તા કોણ ભરશે? આ ઈ કરવાનું જ પહેલા. અને હવે નવી પેઢીએ જે પ્રાધાન્ય હું ઊભું કર્યું છે ને એને કર બધા મારે તો હાથ જોડીને પ્રાર્થના કરે, આ બધા ગીતો કાઢીને ખાલી એટલું જ આવ્યું ઝલક દિખલા જા. કાંઈક તો જોવો આપણે ક્યાં જઈએ છીએ ને શું કરીએ છીએ એ તો જોવો. એ 400 રૂપિયાના ફિલ્મમાં હું શીખવાડ્યું, ગામડામાં દાદાજી બોલતા હતા તો એમાંય ટૂંકું કરાવ્યું, વ્યવહાર ટૂંકા કરાવ્યા, શબ્દો ટૂંકા કરાવ્યા, ભારતીય સંસ્કૃતિને નીચે દેખાડી, ભગવાનને નીચે દેખાડ્યા, શાસ્ત્રોને નીચે દેખાડ્યા. 400 રૂપિયાના ફિલ્મમાં એવું શીખવાડ્યું કે ગામડામાં દાદાજી બોલતા હતા તો હિન્દી ફિલ્મ વાળાએ દાદુ શીખવાડ્યું, ગામડામાં મામા બોલતા હતા તો હિન્દી ફિલ્મ વાળાએ મામું શીખવાડ્યું, ગામડામાં જીજાજી બોલતા હતા તો હિન્દી ફિલ્મ વાળાએ જીજુ શીખવાડ્યું. પણ હિન્દી ફિલ્મ વાળાની નથી ખબર કે અમુક શબ્દો રહ્યા ને એ અમારા નાભીના શબ્દો છે, એ ન્યા ન પૂગી શક્યા. ક્યાં ખબર? એક શબ્દ <laughs> ફુવાનું ફૂ ન કરી શક્યા, ન થાય ફૂ, એમ કે ફૂ થઈ જાય. આ ગુજરાતી શબ્દોની તાકાત છે. હમણાં ચાર પાંચ દાદા મંદિરના ઓટલે બેઠેલા, કોક ભૂર્યું આવ્યો, એટલે મને અંગ્રેજી નથી આવડતું, એટલે હું જે અહીંથી જે ભાવ રજૂ કરું એ લગભગ તમે સમજી જાઓ. અને બીજું કે અહીંથી જે કાંઈ બોલું ને એની જવાબદારી હિતેશ અંટાળાની રહે, પણ તમે હું સમજો ને એની જવાબદારી તમારી. પણ એક બાહેધરી આપું છું, ધર્મની ધજાઓના નેજા હેઠળ બેઠું છું, જેટલું પણ અહીંથી બોલું ને એટલું હળવું આવશે, હલકું નહીં આવે. એની બાહેધરી છે, હળવું આવશે, હલકું નહીં આવે. એ ચાર પાંચ દાદા બેઠેલા ને તો ભૂર્યું આવ્યો તે દાદાને અંગ્રેજીમાં પૂછ્યું, એટલે મને અંગ્રેજી નથી આવડતું એટલે સમજો છો ને હું શું કહેવા માંગુ છું. અને ભૂરીએ પૂછ્યું દાદા, એક્સક્યુઝ મી અંકલ, યહાં સે જુનાગઢ કિતના હોતા હૈ? દાદા કે હા, યહાં સે જુનાગઢ કિતના હોતા હૈ? દાદા કે ભાઈ જાવા દે ને, એક તો તડકો છે ને માથું સડાવ્યું છે, જાવા દે ભાઈ, આમ આગો જા, આગો જા. એટલે ઓલાને એમ કે આને આ ભાષા નહીં આવડતી, બીજી ભાષાનો પ્રયોગ કર્યો કે એક્સક્યુઝ મી અંકલ, યહાં સે જુનાગઢ કિતના હોતા હૈ? બાપા કે ભાઈ તને એકવાર કહેવાય, જાવા દે ને ભાઈ, માથું સડાવ્યું છે તે. એને એમ કે આ ભાષામાં નહીં મજા આવે, ત્રીજી ભાષાનો પ્રયોગ કર્યો, છતાંય દાદાના મગજમાં ન ઉતર્યો. ને દાદાએ આમ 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 કર્યું એટલે ઓલા ભૂરિયાને એમ કે આ જવાનું કે છે, એટલે ભૂરિયો વિયો ગયો. પછી બીજા દાદા બોલ્યા કે હે વલ્લભ, તને નથી લાગતું કે આ 70 વર્ષે હવે ભાષાઓ શીખવી જોઈએ? કે કાં? એ કે બિચારાને ત્રણ આવડે, આપણને એકેય મગજમાં ન ઉતરી. પછી વલ્લભ દાદા બોલ્યા કે જે વસ્તુ તમે પકડી છે ને એ પકડી જ રાખજો, થડો ન ફેરવતા. કાં? તો કે એને ત્રણ ભાષા આવડતી હતી, આપણી પાસે એકેય કામ લાગી?
અત્યારે સમજાય એવો જોક્સ નથી, સવારે સમજાય. એટલે જે વસ્તુને તમે સ્થિરતાથી પકડી રાખ્યું છે ને, એને પકડી રાખજો. ઘડી કાંઈ આમ, ઘડી કાંઈ આમ ફાંફા ન મારતા. કેમ કે આપણા વડીલો પાસે છે ને એવું દેશ દુનિયામાં કોઈ પાસે નથી, ગૂગલ પાસે નથી, લાવો લખી દો. એ ભણેલા ગોટે ચડાવી દે અને જેની વાહે પડી જાય, આમ તો એને રમે તે થાય ને ઓલાનો જીવ જાય એની જેવું થાય. એક દાદા બજારમાં આયેલા જતા હતા, તે બિચારા એક ભાઈએ શટર ઊંચું કરીને દીવાબત્તી કરતો હતો. વિઘ્નેશ્વરાય વરદાય સુપ્રિયાય લંબોદરાય સકલાય જગદિતાય નાગનાય સુત યજ્ઞ વિભૂષિતાય ગૌરી સુતાય ગણનાથ નમસ્તે કરીને અગરબત્તી ખોડી દીધી. દાદા આવીને કહે, રામ રામ ભાઈ. અને એમ કે ગરાક આવ્યું, રામ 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 રામ, બોલો બાપા. ગાયનું ઘી રાખો? કે બાપા, મારે હાર્ડવેરની દુકાન, નળ ફુવારા વાયસર પાવડાના હાથાના તગારા ને એવું મળે, ગાયનું ઘી ન મળે. કે તો હું બોડિયા ટાંગા, તમામ વસ્તુ મળશે, આ તમામ વસ્તુ મળશે, ઉતારી નાખો ને, આમાં ગરાક લોભાઈ જાય. બાપા વી ગયા. મંગળવાર પાછા આવ્યા, રામ રામ ભાઈ. કે રામ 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 રામ, બોલો બાપા. ગાયનું ઘી રાખો? કે બાપા, મારે હાર્ડવેરની દુકાન, નળ ફુવારા વાયસર પાવડાના હાથાન તગારા ભેહું બાંધવાના હાકળો મળે, ગાયનું ઘી ન મળે. કે તો રોજ હું ખોલી ખોલીને બેસી જાઉં છો. એમ કરીને પાછા આવી ગયા. બુધવાર પાછા આવ્યા કે રામ રામ ભાઈ. અને એમ કે ઘરા ગયા કે રામ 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 રામ, બોલો બાપા. ગાયનું ઘી રાખો છો? એ ગાયનું ઘી રાખો છો એટલું સાંભળ્યું, ઓલાનો મગજ ગયો કે 3 દિવસે આવે તમે મારી બોડી બગાડો, બોડી બગાડો, બોડી બગાડો, બોડી બગાડો, ભડકા ભીડા પડવા કે 3 દિવસે આવે તમે મારી બોડી બગાડો છો ને હવે જો ગાયનું ઘી માંગ્યું, બંદૂકે દઈ દે, બંદૂકે દઈ દે, બંદૂકે દઈ દે. બાપા કે ભાઈ, ન હોય તો ના પાડ દે ને, એમાં બંદૂક હું કામ વશમાં લાય? બાપા વી ગયા. ગુરુવાર નો ગયા, શુક્રવાર નો ગયા, શનિવાર બપોર પછી પાછા ગયા કે રામ રામ ભાઈ. અને એમ કે સુધારો આવી ગયો હોય છે. કે રામ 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 રામ, બોલો બાપા. બંદૂક રાખો? હા, બંદૂક રાખો? કે બાપા, મારે તો હાર્ડવેરની દુકાન, નળ ફુવારા વાયસર પાવડાના હાથા મળે, બંદૂક થોડી, બંદૂક નથી રાખતો મારો દીકરો. કે બંદૂક થોડી હોય, તારા માના હામ. અરે મારી માના હામ. તો 1 કિલો ગાયનું ઘી જોખી દાળ ફટાફટ. આ વડીલો છે આપણી પાસે. અને તમે સમજ્યા આખી વાત? અને એ વડીલો જે સાચવી રાખ્યું છે એવું દેશ દુનિયામાં કોઈ પણ જગ્યાએ જાઓ, યુટ્યુબમાં હજી હચવાનું છે. પણ હજી ગામડામાં અમુક અમુક યુવાનોએ મૂકી દીધું છે. હું કે ચાર ધામની યાત્રામાંથી કોઈ વડીલો, આમ તમને કોઈ ચાર ધામની યાત્રામાંથી વડીલો જે આવતા ને એના ગામમાં હામૈયા થતા, ભીખા બાપા ને ઉકા બાપા ને વલ્લભ દાદા ને, એ કઈ જેવા તેવા દાદા નહોતા હો. એ ગામમાં 5000 માણા હોય ને તે 5 ભાભલાથી જ હાલતું. ગામમાં જાન આવી હોય ને તે રસોઈ બનાવવા ટાણી 5 ભાભલા જ ઊભા હોય, 8 8 લાડવા ખાઈ જાય ખાલી શાખવામાં.
પાછા ઓલા કંદોઈને કે નાખ હજી મોણ નાખ, થોડુંક ઢીલું કર, ઢીલું કર, એમ કરીને ઘી નાખવે. હવે ઘી તો નાખી દીધું ને 500 માણા આની જાન આવી હોય અને કદાચ કોઈક હારથિયા પીરહતા હોય અને પછી આવે કે ભીખા બાપા, તો કે હા, લાડવા ઘટે એમ છે. ભીખા બાપા એક લાડવો થોડો ઘટે, આ તારો બાપ બેઠો હોય ને. કે હા બાપા, લાડવા ઘટે એમ છે, મોહનથાળ હોય તો એની ઢેફલીના એક બે કટકા થાય, બરફી સુરમું હોય તો એકના બે થાય, પણ લાડવાના થોડા એકને બે થાય. એ કે તોય લાયની ડોલ લાય લાય, લાડવો હું ઘટે. ઈ હાથમાં પાછા ભીખા દાદા જેવા તેવા ને 5.5 ફૂટ પૂરા આમ ઊંચા હોય ને આવો ડાલા માથું માથું ને માથે પાકડે ને એ ડોલ હાથમાં આપે ને તો ડોલ આવડી લાગે, તો ઈ કેવડા છે એ એક જોયા જેવું. આમ ડોલ લઈને નીકળે, પંગતમાં નીકળે ને અમુક ભાઈ તારે ખાવો છે લાડો, તો ઓલો બીન કે ના ના, મારે તો અડધો તો મેં આન દઈ દીધો. <laughs> એમ કરીને હોમાં હોહરવા નીકળી જતા ને. આ ગુજરાતી કહેવત ત્યાંથી પડી કે હોમાંથી હોહરવો નીકળે એવો છે. આ એને જે હાચવી રાખ્યું છે એ કેવું હાચવી રાખ્યું? ગામડાની પદ્ધતિ રીતિ રિવાજો હાચવી રાખ્યા એને. તમે જુઓ ચારધામની યાત્રામાંથી અહીંયા કે કલાકારો થોડા હમૈયા કરવા જતા હતા, એ ગામની નાની એવી કીર્તન મંડળી હતી એ જતા હતા. ખાલી સારી રકાબીમાં હમૈયા થાય. કેવા હમૈયા? ફેરી વળાવે સજા કરુને ઘેરે આવો ને. ફેરી વળાવે સજા કરુને ઘેરે આવો ને. કાંઈ ફેરી પથરાવું ફૂલ વાલમ ઘેરે આવો ને. હા ઉતારા દેજો ઓરડાને વાલા આવો ને. આ ખાલી એક કડી ગાય તો તમારા ચહેરાની રોનક જુઓ. હું કામ આ તમારા હૃદયમાં પડ્યું હતું પણ મગજ કામ નહોતું કરવા દેતું. એટલે મેં કીધું કે તમારા હૃદયમાં પડેલી જે વાતો રહીને એને તાજી કરવા માટે હિતેશ અંટાળ આવ્યો. મને માફ કરજો, આ હમણાં આસોવદ નવરાત્રી આવશે, આપણે છે ને બહુ ઘણું મૂકતા જઈએ છીએ, ઘણું પાછળ છોડી દીધું છે. હું કામ આ પશ્ચિમી સંસ્કૃતિનું અનુકરણ કર્યું. અમુક નિશાળીઓને બે હાથ જોડીને કરબદ્ધ પ્રાર્થના કરું મારા બાપ, કેમ કે અમારા ગામડાના સંસ્કારો છે ને એને વૈભવશાળીમાં એટલે કે મહાનગરોના વૈભવશાળીના અંજવાળામાં એને વીખી ન નાખતા. આ 25 થી 31 ડિસેમ્બરમાં અમારા માસ્તર સાહેબે કોઈ દી નથી કીધું સાન્તા ક્લોઝના ડ્રેસ પહેરીને આવજો, પણ અમુક અમુક નિહાળ્યો જે હમણાં ઊભી થઈ છે ને લાખ લાખ બબે લાખ ડોને એમાં ડાયરીમાં લખે કે તમારા છોકરાને સાન્તા ક્લોઝના ડ્રેસ પહેરાવીને મોકલજો. પણ અમારા સાન્તા ક્લોઝ ક્યાં અમારા કુળ ગુરુ છે?
સારું વ્યક્તિત્વ હોય છે, આપણે માનીએ છીએ. એ કઈ મઠાધિકારી થોડા છે કે નથી કાંઈ મંડલેશ્વરમાં આવતા કે એના સાંતા ક્લોઝના ડ્રેસ પહેરાવીને મોકલવા. પણ માફ કરજો, આ સાંતા ક્લોઝને 25થી 31 ડિસેમ્બરમાં મને ને તમને બધાની તારીખો યાદ રહી છે, તો સ્વામી વિવેકાનંદ જયંતિ કેમ યાદ નથી રહેતી? સરદાર વલ્લભભાઈ જયંતિ કેમ યાદ નથી રહેતી? સુભાષચંદ્ર બોઝની જયંતિ કેમ યાદ નથી રહેતી? એ જોવાનું છે. છે એના અનુયાયીઓ છે જે દેખાતા નથી, એના કંઠીધારી અનુયાયીઓ હોય, મનથી માનતા હોય, જે 25થી 31 ડિસેમ્બરમાં દીવ દમણ ગોવા માનતા ચડાવવા જાય છે. હવે એમાં મારા બાપુજીને શું જાય છે, ભલે ને જાય, પણ કહેવાનો મારો ભાવ કે ગામડાએ જે હાચવી રાખ્યું મહાનગરોએ નથી હાચવ્યું. સગવડતાઓ બહુ આપી, નો ડાઉટ, જે સગવડતાઓ આપી ને એ આપી છે, પણ કોઠા હોય તો ગામડાની ને. આ કોઠા હમણાં જ આ નવરાત્રી આવશે, આશોવત નવરાત્રી, એ માની સાધના કરવા માટેની છે, માની ઉપાસના કરવા માટે છે, નહીં કે ફેશન શોની. અત્યારે સુંદડીઓ નીકળી ગઈ છે, દુપટ્ટા નીકળી ગયા. દુપટ્ટાની કિંમત કદાચ તમે દુકાને જાઓ તો 150 રૂપિયા કિંમત હોય એ ખાલી એક દુપટ્ટાની. પણ ખરેખર દુપટ્ટાની કિંમત જાણવી હોય ને તો એક દીકરીના બાપને પૂછવું પડે કે આ દુપટ્ટાની કિંમત શું છે મારા વાલા. હે, દુપટ્ટાની કિંમત દીકરીના બાપને પૂછવું પડે. આ મહાનગરોમાં તમે જો મોટી મોટી અમુક નવરાત્રીઓ થાય છે ને એમાં તમને એ જે એ ફેશન શો થવા મળ્યા છે. ત્રણ અગરબત્તી કરીને માતાજીને પરાયણ અગરબત્તી કરીને, એ અગરબત્તી કરીને માતાજીને આમ આહવાન કરીને આમંત્રણ, એ ખોડિયારમાં ગરબે રમવા આવજો ને મગર લેતા આવજો, એટલે મારા છોકરા સેલ્ફી પાડી લે. લે આ લે, સેલ્ફી પાડો એટલે મગરને ધોકો ખવડાવો. ચામુંડામાને આમંત્રણ આપે ને અંબાજીને આમંત્રણ આપે ને એ ત્રણ અગરબત્તી કરીને પછી આમ ખોડી દઈને પછી જે કીર્તનો ચાલુ કરે, આજની ભાષાના કીર્તનો, અખિયા મિલાઉં કભી અખિયા ચુરાઉં ક્યા તુમને કિયા જાદુ, અખિયા મિલાઉં કભી અખિયા ચુરાઉં ક્યા તુમને કિયા જાદુ, કભી ઘબરાઉં કભી ગલે લગ જાઉં मैंने खुद पे नहीं કાબુ, બિના પાયલ કે હી બજે ઘુંઘરૂ, બિના પાયલ કે હી બજે ઘુંઘરૂ. જેટલી માતાજીઓ આમંત્રણ દીધું ને આવ્યું હોય મઠમાં બેહવા ગરબીએ. ગરબી એટલે શું છે ખબર? ગરબો એટલે ગરબાની અંદર 27 પ્રકારના છિદ્રો હોય, એ 27 પ્રકારના છિદ્રો 27 નક્ષત્રનું પ્રમાણ આપવામાં આવ્યું છે. ગરબો તમે વચ્ચે મૂકો ને એની પરિક્રમા કરો એટલે અખિલ બ્રહ્માની પરિક્રમાનું પુણ્ય તમને મળે, એટલે આ ગરબો કહેવામાં આવ્યો. એ બધી માતાજીઓ વાતો કરતી કે હે અંબેમાં, હે ચામુંડામાં, ખોડિયારમાં, તો કે હે હવે અહીંથી જઈએ આપણે. તો કે કાં? એ કે છોકરાએ ગરબો નથી ચડાવ્યો. તો હું ચડાવીશ? કે ડમરી ચડાવીશ.